નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. સરકારી આયુર્વેદ કોલેજ અને હોસ્પિટલ તથા ONGC વડોદરા દ્વારા આયુષ મેળો યોજાયો હતો. કોરોના કાળમાં લોકો ભારતીય આયુર્વેદ તરફ વધુ આકર્ષાયા છે. આરોગ્ય અને પરંપરાગત ઉપચાર પદ્ધતિઓ માટે વિશેષ ઉદ્દેશ્ય સાથે આયુષ મેળો સરકારી આયુર્વેદિક કોલેજ અને હોસ્પિટલ વડોદરા તથા ONGC વડોદરાના સંયુક્ત ઉપક્રમે ONGC community hall ખાતે યોજાયો હતો. આ મહત્વપૂર્ણ આરોગ્ય મેળાનો ઉદ્દેશ આયુર્વેદ, યોગ, હોમિયોપેથી, યુનાની અને સિદ્ધા જેવી પ્રાચીન ઉપચાર પદ્ધતિઓ વિશે જનજાગૃતિ ફેલાવવાનો હતો. મેળામાં મફત આરોગ્ય નિદાન શિબિર, આયુષ ચિકિત્સા પદ્ધતિઓ પર પ્રદર્શન સ્ટોલ્સ, આરોગ્યલક્ષી વ્યાખ્યાઓ અને વર્કશોપ તેમજ આયુષ ઉત્પાદનોનું વેચાણ યોજાયું હતું. આ કાર્યક્રમમાં નિષ્ણાંત આયુર્વેદિક તબીબો અને લાભાર્થીઓએ ભાગ લીધો હતો. સવારના 9 કલાકથી સાંજના 4 કલાક સુધી આયુષ મેળો યોજાયો હતો. આયુષ મેળામાં નિઃશુલ્ક નિદાન અને સારવાર, આરોગ્યદાયી વાનગીઓનું પ્રદર્શન, પ્રકૃતિ પરીક્ષણ, યોગ નિદર્શન, અગ્નિકર્મ, આઈસી પ્રદર્શનની બાલપ્રસાદનો ઉપયોગ ઉપસ્થિતોએ લાભ લીધો હતો. આયુષ મેળામાં મુખ્ય અતિથિ શ્રી PR Mishra, Executive Director, Basin Manager, ONGC તથા અતિથિ વિશેષ શ્રી એ કે સરકાર, CGM Support Manager Doctor Ashish Jain, General Manager ICC Medical વૈદ ભરત કળસરિયા, આચાર્ય એવ અધિક્ષક તેમજ વૈદ નીલમ પી દેવર, નાયબ અધિક્ષક તથા મોટી સંખ્યામાં લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. Lokmaitri news, વડોદરા.
આજે નિયામક શ્રી આયુષની કચેરી, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ તેમજ સરકારી આયુર્વેદ હોસ્પિટલ અને કોલેજ વડોદરા અને ONGC ખાતે આયુષ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. તો આયુષ મેળા એટલે શું છે કે એમાં આપણે ગુજરાત સરકાર દ્વારા એક આયુર્વેદના પ્રચાર પ્રસાર માટે આ એક માધ્યમ અપનાવવામાં આવ્યું છે. આયુષ મેળામાં શું હોય છે કે એમાં નિદાન અને સારવાર એ તો એક એનો ભાગ છે, પણ એની સાથે સાથે લોકોને જે આયુર્વેદ શું છે એના વિશે ખબર પડે એના માટે અલગ અલગ પ્રકારના વાનગીઓનું પ્રદર્શન, ઇવન મતલબ ઔષધીય ગુણધર્મ શું છે એ બતાવવા માટે અલગ અલગ વાનગીઓનું પ્રદર્શન રાખવામાં આવેલ છે. ઇવન અહીંયા અલગ અલગ વનસ્પતિ છે જો આપણે ઇઝીલી અવેલેબલ હોય છે આપણી આજુબાજુમાં, એનો આયુર્વેદિક મહત્ત્વ શું છે, ઇવન આપણા રસોડામાં જે મસાલાઓ, મરી મસાલા જે છે એનો આયુર્વેદ ગુણધર્મ શું છે એના વિશે માર્ગદર્શન આપવામાં આવશે. તેમજ નાડી પરીક્ષણ, પ્રકૃતિ પરીક્ષણ દ્વારા આપણે આહાર વિહાર શું કેવા પ્રકારનું હોવું જોઈએ એના માટે સમજણ આપવામાં આવશે. અલગ અલગ પંચકર્મ છે, મતલબ આયુર્વેદનું મેઇન ઉદ્દેશ્ય શું છે કે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ, આતુરસ્ય વિકાર પ્રશમણમ, એટલે સ્વસ્થ વ્યક્તિને સ્વસ્થતા જાળવવા માટે અને જે વ્યાધિ થયું છે એને શમન માટે ચિકિત્સા કરવાની હોય છે. તો મેઇનલી આપણું જે વ્યાધિ ક્ષમત્વ સારું રહે એના માટે અલગ અલગ પ્રકારનું માર્ગદર્શન અહીંયા આપવામાં આવેલ છે.
આ કેટલા દિવસ માટેનો આયુષ મેળો?
આ આયુષ મેળો તો આજે 7 તારીખે આજે એક દિવસ માટે જ અમે ઓર્ગેનાઇઝ કર્યું છે, પણ એના પછી પણ પેશન્ટને ધારો કે કોઈને અહીંયા માર્ગદર્શન લેવું હોય તો સરકારી આયુર્વેદ હોસ્પિટલ ખાતે એ લોકો આવીને માર્ગદર્શન મેળવી શકશે.
આપનું નામ?
Vaidya Neelam Pritesh Devre, Deputy Medical Superintendent, Government Ayurved Hospital, Vadodara.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.